જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે 22 એપ્રિલે થયેલા આતંકવાદી હુમલામાં 27 પ્રવાસીઓના મોત નીપજ્યા હતા, જેની અસર હવે અરવલ્લી જિલ્લામાં પણ જોવા મળી છે. જિલ્લામાં વિવિધ તાલુકાઓમાં, જેમાં મોડાસા, મેઘરજ, બાયડ, માલપુર, ભિલોડા, ધનસુરા સહિત વિવિધ વિસ્તારોમાં બજારો સજ્જડ બંધ રાખી આતંકવાદી હુમલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. મોડાસામાં પણ પહેલગામ આતંકી હુમલાનો વિરોધ જોવા મળ્યો હતો. સવારથી જ નગરના બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. સાથે લારી ગલ્લાથી લઈ મોટી દુકાનો સ્વયંભૂ બંધ રાખીને જનતાનો આક્રોશ સાથે આતંકીઓનો ખાત્મો બોલાવવા લોકોની માંગ છે. શહેરના તમામ નાના મોટા વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને નગરવાસીઓએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી અને આતંકીઓનો ખાત્મો કરવાની માંગ સાથે અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર આક્રોશ જોવા મળી રહ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારની અંદર 22 એપ્રિલના દિવસે જે આતંકવાદીઓ દ્વારા જે આતંકી જે હુમલો કરવામાં આવ્યો હતો, એની અંદર 27 જે વ્યક્તિઓના જે હુમલાની અંદર હત્યા કરવામાં આવી છે, જેના પગલે હાલ જે આખો વિશ્વ જે છે, આખો દેશ છે, આજે જે આક્રોશ સાથે આજે રોષ વ્યક્ત કર્યા સાથે આજે અરવલ્લી જિલ્લાની અંદર આજે એ રોષ દેખા જોવા મળી રહ્યો છે. એ જે પ્રમાણે દ્રશ્ય જે જોવા મળી રહ્યા છે પ્રમાણે આજે અરવલ્લી જિલ્લાના મોડાસાની અંદર આજે વેપારીઓએ સંપૂર્ણપણે તે પોતાની દુકાનો જે બંધ કરીને જે રોષ વ્યક્ત કર્યો છે, વિરોધ દર્શાવ્યો. સાથે જે પ્રમાણે જે વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે આતંકી જે હુમલો કરવામાં આવ્યો હતો, જેની અંદર 27 જે વ્યક્તિઓના જે મોત જે ઉપજ્યા છે, જેના કારણે જે મોડાસા સહિત જે આ બાયડ, ધનસુરા, જે માલપુર જે વિસ્તારો જે સદંતર જે આજે હાલ જે બંધ સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે જે પગલાં જે લેવા જોઈએ તેના પગલે આજે જે મોડાસા ખાતે જે વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખીને આજે જે દુકાનો જે બંધ રાખીને પોતાનો જે આક્રોશ વ્યક્ત કર્યો છે. અહીંના જે સ્થાનિક જે વેપારીઓ સાથે વાત કરીશું. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે અહીંયા જે કાશ્મીરની જે ઘટના બની છે, શું કહેશો? અને આજે સંપૂર્ણપણે જે મોડાસા બંધ કરવામાં આવ્યું, શું કહેશો?
સૌથી પહેલા તો આતંકવાદીઓ જે 28 લોકોના નિર્દોષ મૃત્યુ કર્યા છે એના માટે સજ્જડ અરવલ્લી જિલ્લો અને સમગ્ર મોડાસા સંપૂર્ણપણે બંધ છે. આજે એમના માટે એક શોક જેવું રાખ્યું છે અમે કે ભાઈ 28 જણના નિર્દોષ મૃત્યુ થયા. બીજું, મોદી સાહેબે જે રીતના કીધું છે કે ભાઈ આતંકવાદીનો હવે લિમિટ પૂરી થઈ ગઈ છે, મિટ્ટી મેં મિલા દેંગે. હવે ખરેખર સમય આવી ગયો હોય એવું લાગે છે કે જે રીતના પહેલા લશ્કરના માણસોને ટાર્ગેટ કરતા હતા એની જગ્યાએ હવે નિર્દોષ માણસોને એ પણ એમની જાતિ પૂછી, કપડાં ઉતારી, ચેક કરી અને જે રીતના માર્યા એમાં આપણા ગુજરાતના પણ 3 મરી ગયા છે, એના માટે પણ અમે સંવેદન છે. પણ આતંકવાદીઓને આનો જવાબ આપવો જોઈએ એવો મારું અંગત મંતવ્ય છે.
તો જે પ્રમાણે જે કાશ્મીરની જે ઘટના બની જેના પગલે આજે મોડાસાના વેપારીઓ અંદર જે આક્રોશ છે, તે જે વિરોધ કરી રહ્યા છે અને કડકમાં કડક આકરા પગલાં લેવા તેવી સરકાર સાથે માંગ કર્યા છે. બીજા સ્થાનિક વેપારી સાથે વાત કરીશું. આજે જે મોડાસા ખાતે સજ્જડ બંધ કરવામાં આવ્યું છે, એ પ્રકારે કાશ્મીરની જે ઘટના બની છે અને હત્યારો દ્વારા હત્યા કરવામાં આવી, શું કહેશો?
જમ્મુ કાશ્મીર પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, જેમાં જે 27 માણસો નિર્દોષ જે મરેલા છે, એમના શ્રદ્ધાંજલિ માટે પૂરું મોડાસા બંધ, સંપૂર્ણપણે બંધ કરવામાં આવેલ છે અને શ્રદ્ધાંજલિ સબ અર્પિત કરીએ છીએ અને આ લોકોને ન્યાય મળવો જોઈએ અને આતંકવાદીઓને ખાત્મો થવો જોઈએ. બસ એ જ અમે સુધી.
જે પ્રમાણે આજે જે મોડાસા સહિત અરવલ્લી જિલ્લાના તમામ જે ક્ષેત્રો જે છે, સામાજિક સંસ્થાઓ છે, વેપારી સંગઠનો છે, આજે સ્વયંભૂ બંધ રાખીને આવ્યો છે. અને સાથે જે પ્રમાણે જે કાશ્મીરની જે ઘટનાને જે વખોડી કાઢીને આજે સંપૂર્ણપણે આજે પોતાનો જે આક્રોશ છે વ્યક્ત ઠાલવ્યો છે અને પોતાની જે દુકાનો બંધ રાખીને પોતે શ્રદ્ધાંજલિ અર્પી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS.